નમસ્તે, હું કથિરિયા અનુષ્કા મહેશભાઈ, Gajera Vidyabhavan Utran માં અભ્યાસ કરું છું. મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. આ ભજન પરથી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે હું કયા વિષય પર વાત કરવા જઈ રહી છું. ભગવાન શ્રી રામ, જેને હિન્દુ ધર્મના એક પ્રમુખ દેવતા છે, શ્રી વિષ્ણુ ભગવાનનો સાતમો અને સૌથી લોકપ્રિય અવતાર છે. રામ કેન્દ્રી પરંપરાઓમાં તેમને સર્વોચ્ચ માનવામાં આવે છે. કૌશલ સામ્રાજ્યની રાજધાની અયોધ્યામાં દશરથ રાજા અને કૌશલ્યાને ત્યાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. બે હજાર ચોવીસના પ્રારંભમાં બાવીસમી જાન્યુઆરીના આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મૃગશિરા નક્ષત્ર છે. તેમજ સોમવાર અને બાવીસ જાન્યુઆરીએ હરિ અર્થાત વિષ્ણુ મુહૂર્ત છે. કાશીના મહાન જ્યોતિષ ચક્રયાણી ભટ્ટ જણાવે છે કે આ મુહૂર્ત એકતાલીસ વર્ષ બાદ આવે છે. આ જ કારણ છે કે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા આ દિવસે થશે. રામ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની પાંચ સદીઓથી રાહનો અંત આવવાનો છે. ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો સમય બાવીસમી જાન્યુઆરી અને બે હજાર ચોવીસના રોજ બાર કલાક અને ઓગણત્રીસ મિનિટથી લઈ બાર કલાક ત્રીસ મિનિટ એટલે કે ચોર્યાસી સેકન્ડનો જ શુભ સમય છે. સમગ્ર ભારતવાસીઓએ આનો ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવાનું છે. મુહૂર્ત ચિંતામણી જ્યોતિષશાસ્ત્ર દ્વારા અનુસાર આ મુહૂર્તનો લાભ વિદ્યાર્થીઓએ, વેપારીઓએ તેમજ ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ લેવો જોઈએ. તો ચાલો ભારતવાસીઓ, આ બાવીસમી જાન્યુઆરી અને આ ગીતના શબ્દોને સફળ બનાવીએ. Thank you.